હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. તો નમસ્કાર, નમસ્કાર. તો બધા વિદ્યાર્થી મિત્રોની ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10માં વિષય ગણિતમાં ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યા જોવા જઈ રહ્યા છે. તો એમાં આપણે આજે સ્વાધ્યાય 1.2નો પ્રશ્ન નંબર 1 જોશું કે નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. બરાબર. દાખલા નંબર 1 140 છે. બરાબર. તો અવિભાજ્ય અવયવ એટલે કેવી સંખ્યા કે જેના અવયવ 2 થી વધારે પડતા હોય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે 140 છે તેના આપણે અવયવ પાડવાના છે. તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખી નાખવાની 140 જમણી બાજુ સંખ્યા. હવે જુઓ, સંખ્યા છેલ્લી સંખ્યા તમારે શું કરવાની, ચેક કરવાની કે 0 કેવી છે, બેકી સંખ્યા છે, 2 વડે ભાગ ચાલશે. 2 સત્તા 14, 0ના 0, તો 70 દુ કેટલા થઈ જશે, 140 થઈ જશે. 70 છે એમાં 0 કેવી છે, 70 એટલે બેકી સંખ્યા છે, બરાબર ને? તો 35 દુ કેટલા થઈ જશે અહીંયા, 70 થઈ જશે. 35 છે, 5 સત્તા કેટલા થઈ જશે અહીંયા, 5 સત્તા આપણે કેટલા, 7 પંચા કેટલા થઈ જશે, 35 થઈ જશે વિદ્યાર્થી મિત્રો. તો 7 પંચા કેટલા થઈ ગયા અહીંયા, 35 થઈ ગયા વિદ્યાર્થી મિત્રો. અને હવે જુઓ, 5 સત્તા 35 થઈ ગયા. હવે છે આપણી પાસે 7, તો 7 એકા કેટલા થઈ જશે અહીંયા, 7 થઈ ગયા વિદ્યાર્થી મિત્રો. ખ્યાલ આવી ગયો, રાઈટ? તો હવે આપણે 140ના અવયવ લખી કાઢીએ. કઈ રીતે લખવાનું, તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7, તો 2 દુ 4, 4 પંચા 20, 20 સત્તા 140. તો 2નું શું થઈ ગયું અહીંયા આપણે લખવું હોય તો વર્ગ થઈ ગયો, 2નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા 7. હવે દાખલા નંબર 2, 156 સંખ્યા છે. 156 કેવી સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો, બેકી સંખ્યા છે, તો 2 વડે ભાગ ચલાવો. 7 દુ 14, પાછો વધ્યો 1 એટલે 16 થઈ ગયા, 2 અઠ્ઠા 16 એટલે અહીંયા આવ્યા 78. 78 કેવી સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો, તમને ના આવડે તો શું કરવાનું, ભાગાકાર કરવાનો. મને તો આવડે છે પણ તોય કરીને દેખાડું. 2 તેરી 6 થઈ જશે, 1 વધ્યો, 8 વધ્યો, 2 નવા કેટલા થઈ ગયા, 18 થઈ ગયા, 0. તો અહીંયા કેટલા આવશે, 39 દુ કેટલા થઈ ગયા, 78 થઈ ગયા. 39 છે એકી સંખ્યા, તો 13ના ઘડિયામાં આવે તો 13 તેરી કેટલા થઈ જશે વિદ્યાર્થી મિત્રો, 39. અને 13 એકા કેટલા થઈ જશે અહીંયા, 13 થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, 156ના અવયવ કેટલા પડ્યા, તો કે 2 ગુણ્યા અહીંયા તમે જોઈ શકો 156ના 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13, બરાબર? આ જે છે તે તમારે લખ્યા કે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13. તો તમે અહીંયા લખો કે 2નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 13, બરાબર? આ દાખલા 2 માર્ક્સમાં પૂછાય છે, તો વિદ્યાર્થી મિત્રો તમે તમારે ધ્યાન રાખવાનું. હવે છે દાખલા નંબર 3, 3825. ઓકે, 3825 છે વિદ્યાર્થી મિત્રો. તો સૌથી પહેલાં છેલ્લી સંખ્યાનો એકમનો અંક કેવો છે? તો 5 વડે છે, તો આપણે બરાબર 3825 છેલ્લી સંખ્યા છે, એકી સંખ્યા છે એટલે એક વડે ભાગ આપણે ચલાવશું. તો આપણે સૌથી પહેલાં 3 વડે ભાગ ચલાવીએ. 3 એકા 3, 3 દુ 6, 2 વધ્યા, પાછા 3 સત્તા કેટલા થઈ જશે? 21, 22 વધ્યા, પાછો 1 વધ્યો, 3 પંચા 15, બરાબર? રાઈટ. ના આવડે તો શું કરવાનું? ભાગાકાર કરી નાખવાનો. 3825 ભાગ્યા 3, 3 એકા 3, ઉપરથી ઉતાર્યા 8, 3 દુ કેટલા થઈ જશે? 6 થઈ ગયા વિદ્યાર્થી મિત્રો. અહીંયા 0 થઈ ગયા. 3 દુ કેટલા થઈ ગયા? 6, 22 થયા. 3 સત્તા 21, 1 વધ્યો, ઉપરથી ઉતાર્યા 5 થઈ ગયા. 15માંથી 15 જશે તો કેટલા થઈ જશે વિદ્યાર્થી મિત્રો? 0 થઈ જશે. હવે 1275 છે, એના પણ 3 વડે ભાગ ચાલી જશે. તો અહીંયા લખીએ 3 ચોકું 12, 3 દુ 6, 1 વધ્યો, 3 પંચા 15. તો 3 વડે ભાગ ચાલી ગયો વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જુઓ 425 છે, કેટલા છે? 425. તો આપણે 5 વડે ભાગ ચલાવીએ. 5 અઠ્ઠા 40, 5 અઠ્ઠા 40, 2 વધ્યા, 25 થઈ ગયા, પચો પચો 25, 5 થઈ ગયા, 85 થઈ ગયા. હવે 85 છે, 17 વડે ભાગ ચલાવે, 17 પંચા કેટલા થઈ જશે? 85 થશે વિદ્યાર્થી મિત્રો. અને 17 એકા કેટલા થઈ જશે? 17 થઈ ગયા વિદ્યાર્થી મિત્રો. ખબર પડી ગઈ? 17 એકા 17. તો 3825 બરાબર તમે અહીંથી જ લખવાનું છે કે 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 17. તો 3 કેટલી વખત છે? 2 વખત છે. 5 2 વખત છે. તો 3નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ ગુણ્યા 17.
બરાબર વિદ્યાર્થી મિત્રો, આવી રીતે કરવાનું છે કામ, રાઈટ? 3નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ ગુણ્યા 17. તો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 4 છે તે જોવાનું, 5005 છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો કેટલા વડે ભાગ ચાલશે? 5 વડે ચાલી જાય, કારણ કે એકમનો અંક 5 છે, તો 5 વડે ચલાય. 5 એકા 5, 0 0, 5 એકા 5 થઈ ગયું વિદ્યાર્થી મિત્રો. હવે જુઓ, આપણે છે અહીંયા 1001 આવ્યું વિદ્યાર્થી મિત્રો. તો આપણે હવે 1001 છે, 7 વડે ચલાવી જોઈએ. 7 એકા 7, 10માંથી અહીંયા 7 થઈ ગયા, 10માંથી 7 જશે તો 3, બરાબર? ઉપરથી ઉતાર્યા 0, 7 ચોકું 28 થઈ ગયા વિદ્યાર્થી મિત્રો, 2 વધ્યા 21 થઈ ગયા, 143 આવ્યા. ઓકે, તો આપણે અહીંયા કે લખવાના કેટલા લખશું? 7 વડે ભાગ ચાલ્યો તો અહીંયા લખી નાખશું 143 છે. હવે 143 છે તો અહીંયા શું થઈ જશે? 13 વડે ભાગ ચાલી જશે વિદ્યાર્થી મિત્રો. 13 વડે ભાગ ચાલી જશે, 13 એકા 13, 1 વધ્યો. અહીંયા કેટલા આવશે? જો 143 છે, અહીંયા આપણા 143 છે, એનો 13 વડે ભાગ ચલાવીએ, 13 એકા 13, 1 વધ્યો ઉપરથી ત્યારે 13. તો અહીંયા આપણે લખી શકીએ, અહીંયા કેટલા વડે આવશે? 11 વડે. અને 11 એકા કેટલા થઈ જશે આપણી પાસે? 13 વડે ભાગ ચાલ્યો, 13 એકા એ 13 ગુણ્યા 11 એટલે આપણે 143 થઈ ગયા. હવે આપણી પાસે કેટલા વધ્યા આપણી પાસે? તો કે 13 વધ્યા, તો 13 એકા 13. બરાબર વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખવાનું કે આવી સંખ્યા જ્યારે ભાગાકાર કરીને કરવાનું, જેથી તમને ઇઝી પડે. 5005 બરાબર 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13, રાઈટ? થોડું અલગ કરી નાખીએ. દાખલા નંબર 5 છે, 7429 છે, 7429. તો વિદ્યાર્થી મિત્રો, છેલ્લી સંખ્યા કેવી છે? 9 છે. એક કેવી સંખ્યા છે? એકી સંખ્યા છે. તો સૌથી પહેલા આપણે એનો ભાગ ચલાવશું, 17 વડે ચલાવશું. તો 17 ચોકું 68, 6 વધ્યા, 6 વધ્યા કેટલા થયા? 32 થઈ ગયા. તમે અહીંયા જોશો 7429 છે. તો 17 વડે ચલાય, 17 ચોકું 68. કેટલા વધ્યા વિદ્યાર્થી મિત્રો? 74માંથી 68 જાય તો 6 વધ્યા, ઉપરથી ઉતાર્યા 2. 17 ચોકું કેટલા થશે? 68 થઈ જાય, પણ 17 તેરી 51. કેટલા વધ્યા વિદ્યાર્થી મિત્રો? 11 વધ્યા, 9 થયા, 17 સત્તા 119. તો 119માંથી 119 જાય તો કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? 0. તો અહીંયા કેટલા આવશે? 437. બરાબર, 437 આવ્યા. હવે જુઓ, 437 છે, તો આ કેવી સંખ્યા છે? એકી સંખ્યા છે. તો આપણે હવે ભાગાકાર કરશું આપણે 23 વડે, બરાબર? ઓકે, તો અહીંયા લખી નાખીએ આપણે 23 એકા 23, બરાબર? 23 કેટલા વધ્યા? તો અહીંયા જુઓ, 437 ભાગ્યા કેટલા કરશું આપણે? 23 કરીએ તો 23 એકા 23, 20 વધ્યા, ઉપરથી શું ઉતારશું આપણે? 7 ઉતારશું. તો 23 નવા કેટલા થશે? 207. તો અહીંયા જવાબ કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? 19 આવશે, બરાબર? હવે 23 છે, રાઈટ? અહીંયા કેટલો જવાબ આવ્યો? 19 આવ્યો. હવે 23 એકા શું થશે આપણા? 23 થઈ જશે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો આપણી પાસે મળ્યું 7429નું 17 ગુણ્યા 19 ગુણ્યા 23, રાઈટ? તો વિદ્યાર્થી મિત્રો, આ હતું દાખલા નંબર 1થી 5નું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને વધુમાં વધુ મિત્રોને શેર કરી દેજો.